આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિદ્યાર્થીઓ સાથે નર્મદા પોલીસ અધિક્ષક કચેરીની મુલાકાત લીધી હતી અને ખાનગી નર્સિંગ કોલેજની ગેરરીતિ મુદ્દે તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે, અમે આજે જિલ્લા પોલીસ અધિક્ષક સમક્ષ ફરિયાદ કરવા માટે આવ્યા છે કે અહીંયા દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મા કામલ ફાઉન્ડેશન ચાલે છે. તેમણે યુજીસીની પરમિશન નથી લીધી અને ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની પણ પરમિશન લીધી નથી, તેમ છતાં પણ 20 વર્ષથી તેમની સંસ્થા ચાલે છે. આજે તેમની સંસ્થા દ્વારા વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ જમા કરી લીધા છે. તમામ વિદ્યાર્થીઓએ ફી આપી દીધી છે. ત્યારબાદ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે કર્ણાટકની કોઈ બેંગ્લોરની કોલેજમાં લઈ જવામાં આવે છે. આજ દિન સુધી વિદ્યાર્થીઓએ કોઈ કોલેજ કે યુનિવર્સિટી જોઈ નથી. આ વિદ્યાર્થીઓ કર્ણાટકના બેંગ્લોર શહેરમાં પરીક્ષા આપવા જાય તો રેલવેનો રહેવા, ખાવા, પીવાનો ખર્ચો જાતે કરવાનો હોય છે અને ત્યાં જાય છે તો તેને હોલ ટિકિટ પણ આપવામાં આવતી નથી. તમામ વિદ્યાર્થીઓએ ફી ભરી છે તેમ છતાં પણ તેમને પરીક્ષા આપવા દેવામાં આવતી નથી, જેના કારણે હવે આ વિદ્યાર્થીઓના 3-4 વર્ષ બગડી ગયા છે. હવે વિદ્યાર્થીઓની ડિગ્રી પણ ક્લિયર થઈ નથી અને સર્ટિફિકેટ પણ મળ્યા નથી. સાથે સાથે વધુ ગંભીર બાબત એ છે કે આ સંસ્થાની કોલેજમાં અભ્યાસ કરતા એસટી વિદ્યાર્થીઓને કોલેજની ભૂલના કારણે સ્કોલરશીપ પણ મળી નથી. હવે આ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ ચિંતા કરી રહ્યા છે કે તેમના ભવિષ્યનું શું થશે. આ મુદ્દા પર અમે આજે જિલ્લા એસપીની કચેરીએ એસપી સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યા હતા. જો 5 દિવસમાં આ મુદ્દા પર કોઈ નિરાકરણ નહીં આવે તો શનિવારે અમે ફરીથી પાછા અહીંયા આવીશું. આ વિદ્યાર્થીઓને તેમના ડોક્યુમેન્ટ પાછા મળે, સ્કોલરશીપ મળે અને જો 3 વર્ષનો જીએનએમ ક્લિયર નથી કરવા માગતા તો ભરેલી ફી પણ પાછી આપવામાં આવે તેવી અમારી માંગણી છે. અમે આ મુદ્દા પર મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી અને આરોગ્ય મંત્રીને પત્ર લખીને તપાસની માંગણી કરી હતી અને ગઈકાલે સત્તાવાર રીતે ગુજરાતના આદિજાતિ અને શિક્ષણ મંત્રીએ કહ્યું હતું કે દીપક ગોહિલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા કામલ ફાઉન્ડેશન બોગસ સંસ્થા છે અને તેને કોઈપણ પ્રકારની સરકારે પરવાનગી આપી નથી, માટે જે પણ વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે છે તેની કોઈ પણ જવાબદારી સરકારની રહેતી નથી. ત્યારબાદ તેમણે એમ પણ કહ્યું હતું કે તેઓ આ મુદ્દા પર કડક કાર્યવાહી કરશે. અમે હજુ પણ કહી રહ્યા છીએ કે આવી ઘણી સંસ્થાઓ છે, જેમ કે છોટાઉદેપુરમાં ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ છે, અંકલેશ્વરમાં નર્મદા ઇન્સ્ટિટ્યૂટ છે. આવી ઘણી સંસ્થાઓ આદિવાસી વિસ્તારોમાં ચાલી રહી છે, તો અમારો સવાલ એ છે કે આવી સંસ્થાઓ પર કોનો હાથ છે? કોની રહેમ નજર હેઠળ આ લોકો છેલ્લા 10-20 વર્ષથી ફ્રોડ કરી રહ્યા છે? માટે અમારી માંગ છે કે 5 દિવસમાં કાર્યવાહી કરવામાં આવે અને 5 દિવસમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો 16 તારીખથી અમે જલદ આંદોલન પર ઉતરીશું.
ટ્રસ્ટ સંચાલિત મા કમલ ફાઉન્ડેશન રાજપીપળામાં ચાલે છે. એ મા કમલ ફાઉન્ડેશન ખાનગી જીએનએમ નર્સિંગનો કોર્સ ચલાવે છે અને બેંગ્લોર ખાતે એની એક્ઝામ આપવા માટે ત્યાંની કોલેજ, ત્યાંની યુનિવર્સિટીમાં લઈ જવામાં આવે છે. આ બધા એવા સ્ટુડન્ટો છે, એમને પટાવી ફોસલાવીને એમના પર ડોક્યુમેન્ટો લીધા છે, એમના પર ફી ભરાવી છે. બધાએ 2-2, 2.5-2.5 લાખ રૂપિયા ફી ભરી છે. એમને અત્યાર સુધી ત્રણ ત્રણ વાર ત્યાં લઈ જવામાં આવ્યા બેંગ્લોર, પણ ત્યાં હોલ ટિકિટ મળતી નથી, એટલે આમને એક્ઝામમાં બેસવા દેવામાં આવતા નથી. આમાં ઘણા 2 વર્ષ બગડેલા છે, ઘણાના 3 વર્ષ, ઘણા 4 વર્ષથી આટા ફેરા કરે છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધું છે, હજુ આપતા નથી. બીજું કે આ સંસ્થામાં જેટલા લોકોએ અભ્યાસ માટેનું ફોર્મ ભર્યું છે, એમની પાસે કોઈ પ્રોફેસર નથી, કોઈ ટેકનિકલ સ્ટાફ નથી, કોઈ પ્રેક્ટિકલ સ્ટાફ નથી અને સરકારશ્રીની એનઆઈસી અને યુજીસીની કોઈ પરવાનગી લીધી નથી. અમે મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને, આરોગ્ય મંત્રીશ્રીને હમણાં 3 દિવસ પહેલાં લેટર કર્યો હતો. તો હવે આ બાળકોનું ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે. સંસ્થાવાળા હવે જવાબદારી લેવા તૈયાર નથી અને આ લોકોએ 2-2, 2.5-2.5 લાખ રૂપિયા ફી ભરી છે. સાથે સાથે એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ કોલેજ અહીંયા એમનું કોચિંગ ચલાવે ને બીજા રાજ્યોમાં એક્ઝામ આપે એને કોઈ જગ્યાએ માન્યતા પ્રાપ્ત નથી. મેડિકલનો નિયમ એવો છે કે 90% હાજરી ફિઝિકલી હોય એના યુજીસી, એનઆઈસીના માન્યતા પ્રમાણેના પ્રોફેસરો ત્યાં કોચિંગ આપતા હોય તો જ એ સંસ્થા ચાલી શકે. સરકારે પણ ના પાડી દીધી, ઊંચા હાથ કરી દીધા છે. એવી આ સંસ્થા પર તમે તાત્કાલિક ધોરણે તપાસ કરો. પાછળ વિદ્યાર્થીઓના નામો છે જેમની સાથે આ ફ્રોડ થઈ છે. એમના વાલીઓએ મહેનત મજૂરી કરીને, ખેત મજૂરી કરીને 2-2, 2.5-2.5 લાખ રૂપિયા ભર્યા છે અને આ ભવિષ્ય એમનું અંધકારમય થઈ ગયું છે. અમને એમનું ડોક્યુમેન્ટ મળી જાય, એમના 3 વર્ષ પૂરા થતા હોય એમને એક્ઝામ અપાવી દે, એમને સર્ટી મળી જાય એવી અમારી માગણી છે. અમે એવું નથી કહેતા કે તમે આ જ કરી નાખો, પણ એની તપાસ થઈને તમામ બાળકો, બહેનોને ન્યાય મળે અમારી માગણી છે. આમ નહીં થશે તો આવનારા દિવસો, અઠવાડિયા બાદ અમારે ના છૂટકે આ શનિવારે અમારે આયોજન છે 16 તારીખે. 16 તારીખે અમારે ના છૂટકે મોટા કાર્યક્રમ અહીંયા આપવા પડશે એમની સામે, કેમ કે યુવાનો, યુવતીઓએ 4 વર્ષ બગાડ્યા છે. આ જે ભણવાનો સમય હતો એમાં ફ્રોડગીરી થવાથી આ લોકો મેન્ટલી તૂટી ગયા છે. એમના વાલીઓ બધા ગભરાયેલા છે કે અમારા બાળકોનું ભવિષ્યનું શું? તો એમની સ્કોલરશીપ પણ એક રૂપિયો મળ્યો નથી. અત્યાર સુધી એસટી વિદ્યાર્થીઓને, તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળી ગઈ, આ સંસ્થાના બાળકોને જ સ્કોલરશીપ નથી મળી 3 વર્ષથી. તો એ કહે છે કે વેરિફિકેશનમાં ક્વેરી છે, એ તો એમનો વિષય છે, એમણે ઓનલાઈન કર્યું છે અને બાળકોની કોઈ જવાબદારી નથી. તો આવી બધી ખૂબ ગંભીર ગામો આવે છે.
નર્મદા માતાના મંદિરથી આગળના ગામો, આજુબાજુના ગામો, સ્થાનિક રિક્ષા રોજગારી, રિક્ષાથી રોજગાર કરતા આખા યુવાનો છે. 2 દિવસ પહેલાં ત્યાંના એસઆરપી ગ્રુપના યુવાનોએ એમની પાસે રિક્ષા પણ જમા લઈ લીધી છે. એમને પાસ પણ ઇસ્યુ નથી કરવામાં આવ્યા. સાથે સાથે સ્થાનિક છો તો આધાર કાર્ડ પણ બતાવે છે આ લોકો, છતાં એમને રિક્ષા અંદર જવા દેવામાં નથી આવતી, એટલે રિક્ષા બહાર મૂકીને ઘરે જાય એવી પરિસ્થિતિ ત્યાં છે. તો એમને આપશ્રી જરા સૂચન કરો કેવડિયા ડિવિઝનમાં કે સ્થાનિક જે રિક્ષાવાળાઓ છે એમને કોઈ પાસ ઇસ્યુ કરી આપે, કાં તો એમને એમના ગામોમાં જવા દેવામાં આવે, એ એક અમારી માંગણી છે. અમે ત્યાં પણ બુધવારે, આજે જ મળવા જવાના હતા, પણ બુધવારે સીઓ સાહેબને અમે મળવા જવાના છે. આ બાબતને લઈને આપણા ધ્યાને પણ અમે મૂકી દઈએ છીએ. લો ફોટો. મેં ફોન કર્યો એટલે ભાઈ તરત આટલો ચોપડો લઈને, કેટલોક લઈને ત્યાં મારે ગાંધીનગર મારું ગૃહમાં ગૃહ વિધાનસભા ચાલતી હતી, ત્યાં જ મારું નીચે ચેમ્બર છે, ત્યાં મળવા માટે આવ્યા હતા. મારા પીએ બોલાવ્યા એટલે મેં આટલા લોકોને નોકરી લગાડી દીધા, આ કર્યા, પણ એક પણ વિદ્યાર્થી એમની સંસ્થાની ગવર્મેન્ટ સ્વીકારતી નથી. ખાનગીમાં હોય એ એમનો વિષય છે, પણ અમારે આ વિદ્યાર્થીઓને ન્યાય જોઈએ છે. આમાં તમે યોગ્ય તપાસ કરો અને આમને એમનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળી જાય, એમની ભરેલી ફી મળી જાય, કાં તો એમને ત્રીજા વર્ષની એક્ઝામમાં બેસાડે અને સર્ટી મળી જાય અને કોચિંગ મળે એવી અમારી માંગણી છે.
અને વ્યારા અને સુરત પણ
એમની સંસ્થાઓ છે અને એ વ્યારા સુરતની પણ ત્યાંથી પણ ફરિયાદો આવી છે. અમે અગાઉ 5 દિવસ પહેલાં મુલાકાત કરી તો વ્યારાથી પણ ફરિયાદો આવી. છોટાઉદેપુરમાં એક ક્રિષ્ના ઇન્સ્ટિટ્યૂટ કરીને છે, અંકલેશ્વરમાં એક નર્મદા ઇન્સ્ટિટ્યૂટ કરીને છે, ત્યાં પણ ખૂબ મોટી આવી ફ્રોડગીરી ચાલે છે. અમે ત્યાં પણ અરજી આપવાના છે, પણ આજે અધિક્ષક શ્રીને SP સાહેબને આપી છે, તમે યોગ્ય તપાસ કરો અને આમનો ડોક્યુમેન્ટ એમને કઈ રીતના મળે, એમનો અભ્યાસ નહીં બગડે એ પ્રયાસો આપણે બધા કરીએ.
બિલકુલ.